આજે આપણે વિચાર્યું નહોતું કે આજે હું અને મારા મિત્ર એક સરસ મજાના લોકેશન પર ફરવા માટે ગયા હતા. અને સૌથી પહેલાં તો આપણે ડુંગરા પર ચડી ગયા હતા અને ડુંગરા પર ચડીને તમે જોઈ શકો ત્યારે સામેની સાઈડના અંદર તમને હું જંગલ બતાવું કે આ જંગલ કેટલો મોટો છે અને ચાર બાજુ તમને ઝાડ સિવાય કશું દેખવા પણ ના મળે. અને ત્યાર પછી તમે જોઈ શકો છો કે આજે વરસાદ એટલો બધો પડ્યો છે તો એટલું બધું પાણી થઈ ગયું છે કે આજે નદી પણ આવી ગઈ છે. અને નદીની સાઈડની અંદર તમે જોઈ શકો છો અત્યારે રોડ બનાવેલો છે અને આ રોડ પણ પાણીની અંદર ડૂબી જાય છે દર વર્ષે. તો આ સાલ પણ ડૂબ્યો નથી, પણ આજ સાલ થોડો ઓછો પણ વરસાદ પડ્યો છે. અને તમે જોઈ શકો પાણી કેટલી બધી માત્રાની અંદર આવે છે. અને ત્યાર પછી તમે જોઈ શકો છો સામેની સાઈડના અંદર પણ અત્યારે વાહનો ચાલુ જ છે. તો અહીંયા રસ્તો પણ થોડીક સમય પછી બંધ કરાવે છે, કેમ તો અહીંયા વરસાદ પણ ચાલુ થાય એવું લાગે છે. તો અહીંયા સૌથી પહેલાં અહીંયા ફરી અને આપણે ફોટા પાડવાના છે અને ત્યાર પછી આપણે ઘરે જવાનું છે. અને તમે જોઈ શકો ત્યારે વાતાવરણ એકદમ ચેન્જ થવા લાગી છે. તો અહીંયા આપણે ચાલીને આવ્યા હતા તો થોડી બીક પણ લાગતી હતી. અને તમે જોઈ શકો અત્યારે વાતાવરણ ચેન્જ થાય છે. તો સૌથી પહેલાં અહીંયાથી આપણે ઘરે જવાનું છે, કેમ તો અહીંયા કોઈનું મકાન પણ નથી, તો અહીંયા કોઈ પણ જાનવર અટેક કરી શકે છે. અને ત્યાર પછી તમે જોઈ શકો છો અહીંયા એક મંદિર બનાવેલું છે અને ખોડિયારમાંનું મંદિર બનાવેલું છે. તો અહીંયા આપણે ખાસ દર્શન કરવા માટે આવ્યા હતા અને આપણા દર્શન થઈ ગયા હતા. અને તમે જોઈ શકો છો અહીંયા કોઈ નહીં. અને અહીંયા તમે જોઈ શકો છો પાણી પીવાની અને લાઇટની પણ સુવિધા છે. તો આ થોડું ટેકરા પર હોય છે, તો ડુંગર ઉપર હોય છે. તો સૌથી પહેલાં આપણે ચડીને આવી ગયા હતા. અને તમને બધાને મારો ગુજરાતી બ્લોગ પસંદ આવ્યો હોય તો બ્લોગને એક લાઇક એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જવાનું. અને મારો વિડીયો દેખવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.